આમાં એવો કંટાળી ગયો હું ને. મારી તો શિખર હું જિંદગી છે ને એ ખબર પડતી નહીં. અમાર ટાઈમ થાય એટલે રોટલા ખાવા તારા ઘેર આવવાનું. શેતીમાં સાથે કશું પાકતું નહીં અને આ ફરીતના વવાવા તો આવી ગયું, પછી ખર્ચો કરવાનો હું વાવ એ ખબર પડતી નહીં.
તમે જિંદગીથી કંટાળેલા જ છો. અમે તમારે મારા પાસે બેઠા નહીં, તમારા નામના રોતરા રવાન ચાલુ કર્યું નહીં.
હરખાઈ નહીં એક જ જગ્યાએથી, એટલે કેવું છું તને.
ઓય ખાટલા તોડો છો ને ઓય બોકડા તોડો છો, ચોથી હરખાઈ આવે.
આ તો ખરી ને દિલની વાત હોય ને ભાઈબંધને કહેવાય, બીજા કોઈને કહેવા ના જવાય ગોમમાં કોઈને ખબર પડી.
શોમા કાકા, એવું ના હોય કે બરોબરની તન તોડ મજૂરી કરીએ ને તો જ શાંતિથી ખવાય. અત્યારે મગજ વાપરીએ ને તો બેઠા બેઠા ખાઈએ.
એમાં મજૂરી કરી કરીને તૂટી ગયો તોય હરખાઈ ને એવું કરવાનું કે
હજી ઓનાથી વધારે તૂટી દહો. આ હારો લુગડો પહેરો છો ને, ફાટેલો પહેરવો પડશે.
કોક હારું બોલી યાર.
હું હારું બોલું?
તો
મગજ નહીં તમારામાં. જે કોમ બળથી ના થાય શોમા કાકા, કળથી થાય. સત્તા પૈસે તમે બે જણા ભીખ માગો છો, સત્તા પૈસે ભિખારી છો તમે બે જણા.
ઘેર ભરી ગાલે છે પૈસા, સટા પૈસે વાત
શોમા કાકા, પૈસા તો શું પણ તમને દેખાતું નહીં. ઓછો શું કે શિખર બટ્યાકો એ ખબર પડતી નહીં.
આમ દેખાતા નહીં.
શોમા કાકા, આ પેલું તમારા જીવણિયા બે જણાનું પેલું લોબેણ ભાઠું રહ્યું, એ છેલ્લા વીઘોનો નંબર છે?
હા હા બાઠું અઢી વીઘા.
હા, અઢી વીઘા છે, બરોબર.
હા
આમ અઢી વીઘામાં વાવેતર હું કર્યું છે?
હાલ તો મઠ આવ્યા છે ને,
તે સીઝન પૂરી થતા થતા મઠ કેટલા થયું?
હોય મણ મણ ભાગમાં આવું છે.
હા, તે મણ મઠોમાં બાર મહિના જોય ખરા? જોય તો તાર પછી એ જમીન એકર રાખેલી કરવાની.
જતા છે ના જોય
હું હું તો કઉ છું, અત્યારે ભાવ જમીનોના કેટલા બધા ચાલે છે.
તો શું કરવાનું?
વધારે તો નહીં કેતો, વીસ વીસ લાખ રૂપિયા વીઘા ગણીએ તો પચાસ લાખ રૂપિયા તો શોય નહીં જાય શોમા કાકા. અને પચાસ લાખ રૂપિયા લાઈન કોઈ વાપરી નાખવાની વાત નહીં કરતો, જરા બુદ્ધિ વાપરો.
તો
પચાસ લાખ લઈ અને અમદાવાદમાં એક સારો પ્લોટ લઈ લ્યો, એક સારો ફ્લેટ લઈ લ્યો, અને ના હોય તો શોમા કાકા ભાડા આલી દો.
તો કરે. હા પછી
મહિના મહિના વીસ વીસ ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ હજાર રૂપિયા ભાડું હોય છે. ઘેર બેઠા બેઠા શાંતિથી કહો, આરામથી જિંદગી જતી રહે ને તો ખબર એ નહીં પડે. અને ભાઠામાંથી બાર મહિનામાં બાર મહિના નહીં ને કરતા અને આખી જિંદગી ને કરશે કરી મન મઠોમ જિંદગી પૂરી થાય.
એ ખેમા વાત તો સાચી કરી હતી.
તમારે કોઈ ઓછા નહીં કરવા. હું એમ નહીં કહેતો કે તમે પૈસા લાઈન ઉડાડી મેલો. અને પચાસ લાખ રૂપિયાનું જે કોઈ લે હો એ તો એની જગ્યાએ એમના એમ જ રહે ને.
હા હા તો એમ જ રહે,
કાલ નહીં વેચી મારો તો એ પૈસા તમારા પાસે પાછા આવી જવાના કે નહીં આવી જવાના?
આઈ તો જાય ખેમા.
હું તો કઉ છું, ચલો બાર મહિનામાં એ જમીનના પાઠામાંથી તમે ચાલીસ હજારના મઠ લે હો બાર મહિનામાં,
હા કદી થયા નહીં. એમાં જો મારા બાઠું હેતર રહ્યું ને એમાં મેરા તો કલટી ના પૈસા નહીં ને કરતા.
તો પછી આ મહિના ને મહિના ચાલી આવી એવું ખોટા. હે, તાર પછી વીસ તમે રાખશો અને વીસ જીવણીઓ વાપરશે ને તો એ મહિના વીસ વીસ હજાર રૂપિયા તો શોમા કાકા મોટા સાહેબો હોય છે ને એ નહીં વાપરી શકતા.
મારે જીવનિયાની વાત કરવી તો પડશે.
એ તમારી ગામમાં વેલ્યુ કેટલી થાય?
બેઠા બેઠા
હે, ગામમાં લોક વાતો કરે કે શોમભાઈ ને તો બજારમાં કરે ને અમદાવાદ મકાન લીધું છે.
મકોન છે. એ વાત સાચી કરી.
ગામમાં તમારી નોમના વધી જાય, લોક તમારે હોમા મળે ને તો સલામ મારે કે ના.
તો જીવણિયાની વાત કરું,
વાત કરો નહીં શોમા કાકા, આવી રીતના સમજાવો તો બે જણાનું કોઈક ઠેકવાનું પડે અને જન્મારો સુધરે તમારો.
એનો બુદ્ધો નહીં પાછો હો માર લોબો મથે જાય છે કે હંગરે તો મો.
શોમા કાકા ખરા ટાઈમ તમે શી અત્યાર સુધી તમે ઊંધા પડી ગયા? તમે હું દાદર મારી દીધો અને મેળ આવશે ને તો કાલ કોયલ કાચી આવી જશે. રૂપિયા પાણી તો અત્યારે હવ આવે છે અને ઘાટ આવશે તો ગોમના સરપંચ બની જાઓ. માલ હે તો મુહબ્બત હે, બધું થાય.
ઘરાક તારા પાન કે વેચી મારીએ.
શોમા કાકા તમે કહેતા હું નહીં, ચપટી વગાડી નહીં, એક ફોન કરે નહીં, ઘરા ગયા નહીં.
તો જીવણિયાની વાત કરું હું.
શાંતિથી જિંદગી જીવવી છે ને જલસા વાળી જીવો અને પૈસા બગાડવાના નહીં, એટલે તો એમના એમ જ રાખવાના.
હા શાંતિ અમુ તાર મારે કરવું છે હું કે મૂડી તો તો શેપ પરી રહે અને મહિના મહિના ભારું આવે એટલે આપડે તો ફટ દઈને હેડી જ જાય બરું ખાવાની છે.
હા, અમુ મગજમાં વાત ઉતરી. મારા જીવન બે મારા જીવન મહિને બે હજાર રૂપિયા ઉછીના હાલો તો એ મારું એડી ના કે મારે રોટલા ખવડાવવા પડે.
હા એ વાત સાચી કરી. ખબર આવી છે એટલે હાલવા તો પડે કે.
ગમે તે કરીને તમે જીવણિયાના કોને વાત નાખો અને સમજાવો આ કે લ્યા જો હારી જિંદગી જીવવી હોય તો કે, નકર મજૂરી કરે એમ તૂટી જે.
હા ના નાખવું જ ખેમા ભેગો થાય ને એટલે હું વાત કરું.
હે
હા, સાહેબ તો મોડું થઈ ગયું છે. આમ તો વહેલા આવતો દર્શન કરવા, પણ આજે બહુ મોડું થઈ ગયું છે. જલ્દી દર્શન કરીને પછી ઘેર જઈને ખેતરમાં જવું છે.
સોમા કાકા, આવી વાતો ને જાહેરમાં નહીં કરવાની.
હા
ના હોય તો તમારા ભાઈના ઘેર જો, એની તો ઘેર પીપુડી નહીં વાગાવી, પાછી એને ડોશી લંકાડી ને એને વાત કરવી પડશે.
ના ના કોઈ જો ખેમ એ ક્યાં નહીં લ્યો આઈસ બહુ લોબુ થવાનું.
એ જીવણિયા લ્યો, આ ખૂબ ખૂબ લોબુ છે.
ખેમા આવું દર્શન
આમાં આમાં તારા લાભની વાત છે, પછી જા.
આમાં આમાં એ દર્શન કરવા પછી જજે. અમાય
અમાય
શું કામ શકે છે?
ધરપડ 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 છે હેડો છે.
ખેમા દર્શન કરવા જઉં છું ને, હજુ ખેતરમાં જવાનું છે મારે.
આખી જિંદગી મજૂરી કરે આમ તૂટી ગયો, નવું ઘરમાં ઈટ ચોંટાડી શકાય?
આમાં હેતરમાં દોડી દોડીને મરી જે મજૂરી કરી કરીને.
આ વખત પાકા એવું જ છે, ચિંતા નહીં, એરંડા મસ્ત નીકળ્યા છે.
હ
જીવણિયા જો તને એમને વાયકણ નહીં બોલાયો, તારા લાભની વાત છે. તારા ભાઈ રહ્યા ને એ તારા માટે મુદ્દા મસ્ત લાયા છે.
જો જીવન મી મી ખેમાન વાત કરી છે બરોબર.
આરામથી તારી જિંદગી નીકળી દહ.
વાત હાથ
આમાં એની જિંદગી ફરી ફરી ખાય અને મારી જિંદગી સીધા આરામથી જવા લે.
આ ફરી ફરીને ખાવું ના પડે અને તારે શાંતિથી જિંદગી જાય એના માટે બધું વિચારીને મેલ્યું છે અમે. આ સુધી મજૂરી કરી કરીને તૂટી ગયા એમ.
આમાં તું તારું સોમલા, તું તારું વિચાર ના હોય તો કોયલ લાય તો રોટલા કરીને ખવડાવવા જતો ખાધા વગર.
અરે મારું વિચાર, મારું જ વિચારું હું.
જીવણિયા મારી વાત હોભળ, મારી વાત હોભળ. એક ડોહોબા હતા ને, ત્રણ છોકરા હતા ઈવન, મુઠ્ઠી મુઠ્ઠી ઘઉં આલ્યા બધાને કે લ્યો અને હાથવીને મેલજો.
હા તઈ હા હા, તે એવો છોકરા હોય તો હારું તો ખરા જ કે ખેમા.
વાત પર
અલ્યા વાત તો હોભળ મારી પૂરી. મુઠ્ઠી મુઠ્ઠી ઘઉં આલ્યા કે તેને દડા હાથવીને મેલજો.
હા
હું બે વર્ષ શેરી પાછો આવીને તમારા પાસે માગ્યો.
હા
તમે જોવા તો કોઈને પેટી મેલ દીધા, કોઈને તિજોરી મેલ દીધા, કોઈને બીજા ઠેકોણા કરી દીધા.
હા હા
ડોહોબા પાછા આયા કે ભાઈ લાવો હળો પેલા ઘઉં છે જ્યાં.
હા
એક જણો હતો ને તિજોરીમાંથી લાયો કે લ્યો બરોબર બરોબર છે, કમ્પ્લીટ છે. કે બીજાને બોલાયો કે લાહેર, એ વળી પેટી મેલ લાયો હતો, બરોબર છે કમ્પ્લીટ છે, કે હળવા નહીં દીધા. ત્રીજાને બોલાયો કે લાહેર, હું મને તું ટ્રેક્ટર ભરીને આવ્યો.
આટલા ગવાલે તને ટ્રેક્ટર શીપ ના ભર્યું લે?
જીવણિયા વાઈ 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 ને એટલા બધા કરી નાખ્યા હતા, ડોહો ખુશ ખુશ થઈ ગયા. એમ તમારી આવી રીતના જ વાત છે, મુઠ્ઠી ઘઉં છે એના એકના અનેક કરવાના છે ને ટ્રેક્ટર ભરવાનો છે.
વધારવાનું છે આપડે, ખબર પડી ને?
ખબર નહીં પડતી ખેમા, શું કહેવા માંગુ?
આપણે ભાઠાની જ વાત કરું છું.
હા તે ભાઠામાં તો મઠ વાયા છે કા, હમણાં થાય એટલા બે જણા વેચી લે.
આપણા ભાઠામાં ચેલા
હું
ચેલા થોય ચેલા ભાગમાં આવું તને ખબર તો છે.
અરે મણ મણ તો આવે છે કા.
એટલે મનમાં બાર મહિના નીકળી જાય જિંદગી જા.
અરે બાર મહિને બાર મહિના ના નીકળ્યું પણ બાર મહિને મઠ તો પાકી છે ખેમા.
અલ્યા એ
એ જીવન એ હેતર કોઈ કોમનું નહીં. મારું મન એવું કે છે, ના હોય તો મજારું વેચી મારીએ અને પચાસ લાખ આવું અને અમદાવાદમાં પ્લોટ રાખીએ, મહિના ચાલીસ હજાર બારું આવે.
બે જણા લોબેન પડે છે તો જીવણિયા પતા તો એમને એમ પડ્યા રહે અને મહિના ચાલી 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 ની આવક ચાલુ થઈ જાય. પૈસા છેલ્લા થયા વિચાર કર, ચાર લાખ ની એસી હજાર રૂપિયા થયું. એમાં તમે ચાર લાખ એસી હજાર પેદા કરવા દો
ખેમા એમાં તો કશું પેદા નહીં થતું, ખાલી મઠ બાર મહિને લઈએ છીએ.
તો પછી બે જણા ભય થઈ અને ના હોય તો એનો સોદો કરી નાખો અને પેલો ફ્લેટ લઈ લ્યો અને આવી રીતના જિંદગી કાઢો આરામથી.
હા મજારું મહિના લઈ લેવાના વેચી.
ગધા મજૂરી કરવાની કોઈ જરૂર નહીં જીવન.
સોમલા તું તૈયાર છે?
હું તો તૈયાર જ છું કે તાને.
તો પછી હું એ તૈયાર જ છું, કઈ મઠ લેવા એના કરતા પૈસા લેવા આવું ખોટા ડાયરેક્ટ.
તમે બે જણા તૈયાર હો તો કરું વેપારી ફોન.
હા
અરે ખેમા તું તાર ફોન કરી દે, ના હોય તો વેચી મારી.
હા, આજ તો રાતે ઊંઝો ને તારનું વિચારી મેલ્યું છે કે અમે સીઝન આવી છે ને એટલે અમે ઘેર બેસી નહીં રહું. એક મસ્તી આઈડિયા લાવ્યો છો, સવારે ઉપર છે ને તરત જ આપણે બજારમાં પકી જવું.
હા
ઓહા, તારા માટે વિચારીને જ મેલ્યું છે,
પાછો શિયો ધંધો ખોલી લાયા?
તારા માટે શકરો લાવવાનું કર્યું છે. સવારે વેલા શકરો લઈને જવાનું, ગમે તે ગામમાંથી મુરા પડી જવાના, શક્કરીઓ પડી જવાનો, જે હોય ગોમાનું લઈને બજારમાં.
તમે ના હોય ધંધો ખોલી લાવશો.
તને ઘેર બેઠા મોસો મારવી ના કઈ સીઝન નો ધંધો હારો. પણ આ શિયાળો રહ્યો ને એટલે ખાવાની સીઝન કહેવાય, પબ્લિક ખાવા પર તૂટી જ પડે. એટલે શિયાળામાં તો જે હોય બધું વાસોટે જ જાય. તારા બજારમાં ચક્રો લઈને નીકળીએ, કોઈ ગોમમાંથી લેવાનું ખેડૂત પાસેથી મફતના ભાવ, બજારમાં બમ બમાવાનું
તમે ચિંતા કરશો ને, તમારા ભોણાની ખબર તો છે ને, દસ ના ત્રણ મૂળા, દસ ના ત્રણ મૂળા. ગમે તેવો ધંધો હોય ને આપણી બૂમ પડે ને એટલે ભલ ભલી પબ્લિક આવી જાય.
બૂમ જ પરાવાની છે.
તો પછી જીવનલાલ તમે બધા ડોક્યુમેન્ટની તૈયારી રાખો, હું ખખડાવું ફોન, કાલ સવારે કમ્પ્લીટ.
કશો વાંધો નહીં,
ખેમા તૈયાર જ છું હું, ચિંતા નહીં કરવાની.
બોલતો ના,
ઓહો ખેમા ચકરી ચમ થઈ ગયો બકરી?
અમે તો બકરી નહીં, ખેમા મૂર્તર વાઘ હતો, વાઘ છે અને વાઘ રહે. માય કોંગલી
એ મને આરીને કોઈ મૂસો હોય એટલે કોઈ વાઘ ના કહેવાય.
શિયાળ ને તાણ કોઈ વાઘનું ચોપડું પહેરાઈએ તો વાઘ ના થઈ જાય. એનું હોદ હાથ વાગે ખરું ભોકવા દો જ.
તું શું ઉંદેરા ખાવા નહીં કરતો?
તો તું શું તારે બધું ગડબડ ગોટાળા કરવા નહીં ને કરતો?
જીવણિયા
હા
બોલવું હોય ને બોલવું હોય ને તો સભ્યતાથી બોલવાનું.
શરમ જેવું છે કે નહીં લે? એ એ ખેમા સાથી પકડે
ગામમાં મારી આબરૂ નહીં કાઢવાની, આ તને કહી દઉં. મારા જો ખરાબ માણસ કોઈ નહીં બીજો
કેમાં
તું હું મોટી ટોપ ફોડી નાખે ગોમ વચ્ચે વાસ.
પાછો તો પછી અને તો પ્રવાના.
એક દાડો ધુવારો નીકળી જશે.
એટલે તું ઝઘડા કરવા વકન આવ્યો છે? અમે
ઝઘડો કરવાની હે.
મને તો શરમ આવે છે તને સરપંચ કહેતા, ગોમનો સરપંચ આવો હોય?
દેખાઈએ છીએ.
ઉકા કે હે તે સરપંચ કેવા વાળા કે
ખેમ ખેમા એ બધું જાજે, આપણે ફોન કરવાનું કરીએ છીએ.
કરીએ છીએ જીવન, તું હાલ આખા બાજી બગડી જશે, નહીં મેળાવે.
આનો ફોન જીવણ્યા પાછો.
એમાં તું ગામમાં છે ને તારનું આખું ગામ બગડી ગયું છે, પછી બાજી બગડી જવાનું છે બાકી રહ્યું છે.
સોમા કાકા, તમે મને કહી દો કે હું હાથનો છૂટો માણસ છું, હાથ વેધોણું એટલે ગમે તેવા ઘુમાઈ નાખું છું.
તું જતો જાની યાર, મગજ ખાધા વગર.
એ ખેમા એવું મગજમાં વેમ હોય ને તો કાઢી નાખજે. તું હાથનો છૂટો છે ને તો અમે હું બુઠ્ઠો જ છું. ભલભલા ભમાયા છે, હજુ સુધી આમાં આયા નહીં.
ઉઠો નહીં.
બુઠો નહીં, એક નંબરનો લુખ્ખો છે તું.
હા, લુખાથી જેલો
ઓવ
એટલે ચાલે લઈ લીધા ખેમા તમારી નોટો.
લુખો તારા મોમન છે, બધી પંચાયત કરવાની આવે છે.
તારા તને છે કરોડપતિમાં નામ નહીં આવ્યું તને પેપરમાં હજુ સુધી.
આઈ જા.
આમ આવશે કરોડપતિમાં નામ અમારું. તાણ
જો
એ તું છે પેલા ઉંદરા પેટે મુસરી ઉસરી ભૂઈ પર છે,
સરપંચ, અમે તમે વાટકો લઈને અમારી કણ માગવા આવશો, હો રાખજો.
સમય બદલાય.
કરોડપતિ થઈ ગયો.
કરોડપતિ થવાના છીએ અમે.
પૈસા ભેગા થઈ જાય ખુદ જીવણિયા.
એટલે હજી થવાના હા ને થઈ તો નહીં ગયો ને.
અરે એકે દાડામાં થઈ જાવ, ખાલી ખેમા ફોન કરજે હેડ.
જીવન શાંતિ રાખ કે શાંતિમાં ખૂબ મજા છે, શાંતિનો ફળ મેઠો હોય.
ના ના, વતાઈ દેવાનું ને, વતાઈ દેવાનું, વતાઈ દેવાનું.
મને રવરાતું નહીં ખેમા. હા વતાવું.
ના ના બતાવી દે, જોઈ લઉં.
નહીં બતાવું ધપ્પો પૈસા ધપ્પો.
જીવણિયા ઓર રાખજે, ઓનો ડોહો મૂર્છનનો ખરો ને આજ સુધી ગામમાં રાહતાર વારીને જો હ.
કહી દે.
ડોહાનું નામ ના લેતા હો તમે, તમને કહી દઉં.
ના ના જો હોય એવું ગવાય.
તારો બાપ બાવળિયો તો તે કોટા જ વાગે છે ને ગામમાં તારે.
બાવળિયો તો હારો ખેમા, એની એક જ કોટો આવે, એ વાગન તો નેકરા. પણ તારો બાપ તો કંથનું ઝારું હતો, મેં હાથ ગાલે ને તો ભરાઈ રહ્યા.
ચોમા કાકા
એટલે હું કરવાનું હોય તમારે એમ કહેવાનું.
મારે કશું નહીં કરવાનું.
તો જતા હોય કે જોક માથાકૂટ કરે છે ને, અમારું
અમાર તો કશું નહીં કરવું સોમા કાકા.
એટલે ચોકન જતા રહીએ તે તારું હું પરાઈ લીધું.
કોમ અમારું કોમ કરવા દો. એમાં ફોન કર,
સરપંચ, તમે તમારું કામ કરો કે અમારે પેલું બાઠાવાળું રહ્યું ને એને વેચવાનું છે પચાસ લાખમાં.
અલ્યો
હા, મને ખબર પડી ઉની ગોળ ચોટાડ્યો છે જીવણિયા ને.
ના ના, અમે બે ભાઈ તૈયાર જ છીએ.
વાર રાખજે નકા મુસોના બાલ છે ને એ તારા વેચી મરાવશે પહાડ રહી.
એમાં જીવન આવી ગયા છો વૈકણો ભેગા.
પછી એમ નહીં કહીએ કે મુસો સોયલો કરવા રાખી છે.
ના ના સરપંચ, અમે બે તૈયાર જ છીએ, વેચી મારવું.
જીવણિયા મૂર્ખા વાની બુદ્ધિ લઈને આ પટી ગયો છે અને બીજો પટાવવા બેઠો છે.
જીવણિયા, મેં તને સલાહ આલી, તને ખબર છે ને મહિના ચાલીસો થી આવશી.
વાની સલાહ આલેલા કેટલા ગામમાં આગળ જાય કે હેર બધા ભીખ માગી દે વાટકો. જીવણિયા પેલા ગોમ વચ્ચે કના પાણ બેહું ને એ પેલા વિચાર કરો, પર આપણા મગજમાં બુદ્ધિ આવી જો કે આ માણસ પાણથી બેહવાથી આગળ જઈએ છીએ કે પાછળ આવીએ છીએ. આ બે શેરના પહાડ બેહે છે.
ખબર પડી તને?
પણ તું તારા ઘેર જાક, મેં તારા બાપનું કોઈ બગાડ્યું છે?
ઓનામાં કોઈ હજી
તારા બાપને બગાડ્યું છે ને એવું તો ગામમાં કોઈને નહીં બગાડ્યું.
જીવનલાલ વેચીને પસ્તાહો, જમીન વેચીને પસ્તાહો, કશું નહીં વધે,
ઓનો બાપ તો એટલો જેલો હતો ને, બધાના નળિયો વેચાઈ દીધો.
હા,
અત્યારે સાપરું કરીને પડ્યા રહેશે.
ખેમા
એટલે જીવણીયા વાર રાખજે, બાટલીમાં ઉતરતો નહીં ને કે એવો ઊંચ મારશે ને રે.
તે નીકળીએ નહીં.
વાત તો સાચી કરી સરપંચ. આમ તો જમીન તો અઢી વીઘા ખેમો કહેતો હતો કે જમીન વેચી મારો ને તો પચાસ લાખ રૂપિયા આવે અને અમદાવાદ ફ્લેટ રાખો ને તો પાછું ભાડું આવે એનું.
એટલે હું જમીન વેચવાનું કહેતો હતો, એટલે તારા શું જરૂર પડી?
અરે ના વેચાય
હા કે તાર બાપાની નહીં મૂર્તન્યાની, એને વેચી માર કે ક્યાં પૈસા આવતા હતો એ સબ નહીં વેચતો.
સરપંચ, ખેમાની વાત તો સાચી છે.
હું તને કોક દાડો તોપના ગોળો ઉડાડી માર્યો, તું મારા શેરી છમ પડ્યો છે.
જીવનલાલ,
સરપંચ, તમે કીધું ને જમીન આમ વેચવી નહીં, નહીં નીકળ સાપરું કરવાનું
વેચીને જીવણિયા.
એ જીવનલાલ,
થાય.
હા,
લે બેઠા બેઠા
જીવણિયા ખાડો હોય ને એ જમીન જ કેવાય. લોક બજારમાંથી ગોમડામાં આવે છે, એટલે તું વાંચી ઉંદેરા પતંગ લડી પાછો બજારમાં બધા કાગરા કારા જ છે.
એમ નહીં, તારી તો નહીં વેચતા ને, તારી તો નહીં વેચતા ને, અમારે ડોહાની વેચીએ છીએ.
વાર રાખજે. કોકને આલુ તો હારી સલાહ આલ કે કોકને ડુબાડજે હુકાવા.
હું શું ડુબાડું છું? આ બે જણા મજૂરી કરી મરી જશે ને ઘેર બેઠા બેઠા ખોય એવું કરી આલવું છે.
આ થઈ રહી એટલે એવું કરશી ખેમા પટી જહ.
તારા બાપનું એટલું ડગરું છે એ શેરી હુકા કાઢે છે, ભીખ માગીએ પછી
ના સરપંચ, નહીં વેચું. ના ના,
જીવણિયા,
ચોઈને નહીં રે.
ખેમા કેન્સલ, નહીં વેચું.
એ જીવણિયા વિચાર છે ભવિષ્ય સારું છે આમાં.
તારું વિચાર કે
તારા ભાઠામાં મજૂરી કરવાની
અરે મજૂરી કરીને ખાય.
જીવનલાલ, એ બાઠોમાં મઠ પાકશે ને તોય બાર મહિના સો મહિના ખાવા ચાલશે. વેચ્યા પછી ભીખ માગવી પડશે વાટકો લઈને લોકો નીકળ.
આના તારો ભાઈ રહ્યો ને એ તો રંગલો છે, પેલાના ઢોલે નાચે છે, પેલો ઢોલકી વગાડે ને એમ ડિસ્કો કરે છે. વર રાખજે જીવન.
હા, વાત તો સાચી કરી સરપંચ, નહીં વેચું સર.
તારે તો ડોશી છે કે નહીં? પેલા તો કશું નહીં, આગળ બે તોય ઉલાર, પાછળ બે તોય ઉલાર.
ના ના ના, હું વેચવી નહીં જમીન, ના વેચાય. એક સાપરું કરીને રવા થાય હેતરમાં. ખેમા
સમજી જજે જીવણિયા. આ કીધું.
ફોન કરીને કહી દે જમીન નહીં વેચવાની.
અલ્યા જીવણિયા, મારી વાત હોભળ, બેઠા બેઠા ખાવું પડશે, આટલી બધી મજૂરી નહીં કરવી પડે તારે.
ખેમા મજૂરી કરવી પડશે તો ચાલશે, પણ જમીન નહીં વેચવી મારે.
આર્યો ખરો ને રકેબી ની ચાટા છે ને એટલે એનું જ વાપર છે, નહીં વાપરે આપણું. આપણે આજ્ઞા લઈ જશે ને એ ગમતું નહીં ને.
આમ તું કેટલો આગળ જતો રહ્યો? આનો લઈ ગયો તને આગળ?
જીવણિયા, જો વચમાં મારું નામ લે નહીં, હું તમારું હારું કરવા બેઠો છું, કોઈ ખરાબ કરવા નહીં બેઠો. એ તું મારી પત્તર ના ફરતો વચમાં.
ખેમા હું તારું નામ લીધું, તારે જે કરવું એ કર.
ખેમા હારું કરીએ ને એ નહીં દેખાતું અને કશું નહીં દેખાય
આનું સોમલા તારા વેચવી હોય ને તો અડધી વેચી માર તું તાર.
હારું
તારો બાપે ભિખારી હતો ને છેડી તું એ ભીખ જ માજે.
સહી કરવા આવી જજે.
હા તો દસ લાખ રૂપિયા આલી દેજે, સહી કરી દે. સહી કરવાના તો થાય જ કે ખેમા, એમને થોડી સહી થતી.
દસ લાખ લેવા છો.
હેડવાન કર, હેડવાન કર રસ્તોમાં.
આ હેડ્યો હું તો મારા રસ્તા જતો, તમે બોલાયો મને વચમાં. ઓવે
મને ખબર હતી અરે ઊંધો છે કાયમ છે, એનો ડોહોય ઊંધો હતો અને આ ઊંધો જ છે. ના માને.
શેઠ ઠોડા આયેલો, શેઠ ઠોડા આયેલો ખેલ બગાડ્યો છે મા કાકા. આ કાર્યો રહ્યો ને આખી જિંદગી થી આપણા શેડી પડી ગયો છે. શું મા કાકા, ઓને ખરો ને ગોમ બાર છ મહિના શોખ ભરાવો પડશે બરોબર નો, પછી તો જીવણિયાન ખરો ને પાટા ઉપર લાવી દેવું.
હા તેમાં અરે ખરો ને જિંદગી છે નરસ અને મારા પેટ ઉપર પાટું મેલ્યું, શેઠ આયેલું ભેરાયું. અને
શોમા કાકા, ઓને તો આપણું જીબ્બાનું હરામ કરી નાખ્યું છે, હરામ.
આ વાયકન શેટાઈને બેઠા તોય વાયકન આવ્યો, શું કરવાનું?
વચમાં અશ્કરે ભોગો નાખ્યો કે ના નાખ્યો?
નાખ્યો નાખ્યો.
અરે આજથી નહીં, શેઠ ડોહો વખતથી જોઈ જોઈને જોઈ લો તમે.
હા, નર શેઠસી નડતો આવ્યો છે,
આપણા ડોહા તો મને ઓના ડોહા એ શાંતિથી નહીં જીવવા દીધા, કોને આપણો જ નહીં જી.
આપણને જીબ્બા નહીં દેતો.
સોમા કાકા, કોક કરીને ઓનું કોમ કરવું પડશે, ઉલાળવો પડશે.
ઓનું કોક કર ને ખેમા,
આ એક જ કોટો એવો છે જે આખા ગામમાં આપણો જ નળા છે. સોમા કાકા,
એ કોટો જ બરકી નાખવાનો છે, બીજું કોઈ નહીં.
ના ના ના, બહુ લોભો તો અરે, પણ તમે વર રાખજો.
તો
ના હોય ને સોમા કાકા, તો મારા મગજમાં એક જોરદાર આઈડિયા છે.
હા,
એક કામ કરીએ, કાલે આપણે બે જણા જવું બહાર અને કાર્યો ખાશે ગામના બસ સ્ટેન્ડ માર.
એટલે આપણે બાર
હા, તમે કાલ સવારે સાત વાગે લુગડાનો ઠેલો ભરી અને બસ સ્ટેન્ડ આવી જજો, બરાબર?
પ્રવાસમાં જવાનું,
એ બધી પડાપૂછ કરશો નહીં. અત્યારે મારું મગજ ઠેકોણો નહીં, ખોટા મારા બે લાફા મેળવા પડે, એના કરતી માથાકૂટ કર્યા વગર કાલ સવારે સાત વાગે લુગડાનો ઠેલો ભરી શું આવવાનું?
Bus stand.
હા, કાલે તમે જોઈ લેજો કાળિયાનો બહેણો ફોરો થઈ જાય છે કે નહીં થઈ જતો.
હા હા, પૂરો ફોરો કરી નાખ ને.
તમે જોઈ તમે જોઈ જોઈને ઉપરથી હવા જ લેહો, તમે હશો કે ના જબરું કર્યું ખેમાઈ.
હા, હોવાનું જ કરવાનું છે,
અને આપણે જવાનું શાંતિથી બહાર અને એનું કોમે બારે બાર કોમ પૂરું કરી નાખું.
પ્રવાસ કરી આવીએ. હા તો હું તને ના હોય તો જબ્બન લેકો ધોઈ નાખું ઘેર જઈને.
તમે જો, હા, વારે આવી જજો, તમારે જે સગવડ કરવી એ કરી.
હા હા, હેરો તન.
પણ આજ વધુ તૈયાર થઈને અને નેકરી જઈએ શિવપુરના મેળામાં તો રાતે ફરવાની મજા આવે છે.
હા, કશો વાંધો નહીં, નીકળી જઈએ.
ઓહો,
અને હું તો કહું છું મામા, ના હોય તો બે ચાર ભારીઓ શેલડીએ લેતા આવીએ, બધી પબ્લિક લાવે છે ને.
આમાં મૂર્ખા તારા જેવો ગધારો કોઈ બીજી આવી વાત કરે?
શેમ
શિવપુર જેલો વાય છે લડી લીધા કરીને ઘેર પાછો આવે લે.
આ તો ના લ્યો, તમે તો મેળા ફેવરી પાછા લાવો, એના કરતા કીધું યાદ કરેલું સારું.
તને ઢગલા ઉપર બેહારે તું તાર ખાધે તો જ છે લડી, જેટલી ખાઈ હોય એટલી.
હા, કશો વાંધો નહીં, તમે તાર ઘેરે લાવવાની ખાવાની.
પણ રાતની રોનક અલગ હોય પણ આ મેળાની હો. રાતની મેળો જોવાની આમ મજા આવી જાય છે.
જી આવીએ, ના હોય તો મેળો ફરી આવીએ અને જોઈ આવીએ કેવો ભરાય છે.
પણ આ બાર મહિને મેરો આવે ને એટલે ફળિયા ઉપર નહીં પર રેકન આયા રહ્યા. અત્યારે હું નક્કી
ખુરશી મેલો કે મોચા બેહો?
ના ખુરશીમાં મારી કેરીઓ હમી રહેશે.
હા
ઓ પણ મેરામાં મારું એકલા જવું એના કરે સ્પેશિયલ સાધન કરી અને બીજો હંગાથી લઈ ગયા હોય તો મજા આવે.
હા, પણ ભાડું આપણા આલવું પડે કે બીજોનું?
ઓહો ભણા
પૈસા હોય કે ના હોય?
ભણા જે બેહવા આવે ને પીવાના કર્યા હોય હજાર તો કહેવાના બારસો, તો આપણું બારું બારે બાર ના નીકળી જાય.
વાત સાચી છે.
બુદ્ધિથી કોમ લેવાનું, મફતમાં જાત્રા કરી પાછા આવીએ.
ના ના બરોબર, ના હોય તો પાંચ છ જણા તૈયાર કરો હળો, રાતે નીકળીએ.
એ તો ભણા શિવપુર નું નામ પડશે ને એટલે તો ઓટોમેટિક તૈયાર થશે.
હા, ના ના નીકળી જઈએ, હરજો મેળા ફરી આવીએ.
આપણા હોદના હાથ વાગે ને એટલે ગામના ચોકમાં ગાડી લાઈન મેલી દેવાની કે ભાઈ શિવપુર જવાનું છે, જોજે ઓમથી આવજે ને ઓમથી આવજે ને. અને શોમલો ને ખેમલો ને તો રહ્યા ને એ તો મેરાના રશિયા જ પાછા.
લાવા સરજો ઘેર નહીં નાખશે, નહીં નાખીને તૈયાર થઈ જઈએ.
ઈવન તો સારું ગમે. હજી વાર છે, બીજા બે ત્રણ જણ આવે ને ઈવન વાત કરીએ ને તો તૈયાર થઈ જાય ને પછી લઈને નીકળી જતા ફાવ.
કોઈ વાંધો નહીં, આબા દે હળો બે જણા ગમે તે કોક આવશે હમણાં.
હા હા તો ઉઠ્યો ને તારનો ખોળું છું સરપંચ જીવન, પણ શું હાથમાં આવતા નહીં. શિખર શિયા ખૂણામાં જઈને બેસી જાય છે એ જ ખબર પડતી નહીં. ઓહો હો હો હો, આ બેઠા ને સોમા કાકાને હવારે સાત વાગ્યાનો વાયદો કર્યો છે, કીધું બહાર જવાનું છે તે. સરપંચ <laughs> કેમ જોમાઈ છે વાયકણ?
ખેમા
હું તારા ઘેર જમાવું
તમારા કોળા પર બોલી ના થઈ હો બધું જ પણ
અમે શું કોરા ફારસા?
તાણે હરખો જવાબ આલતો બોલાની નહીં આવડતું.
ખેમા ઈવન બોલવાનું કાયમિક થી આવું જ છે.
હરખો પ્રશ્ન પૂછતા પેલા વિચાર કરીએ કે છોકરી બેઠા છીએ તારે
હું જાણે બોલું તાણે સભ્યતાથી વાત નહીં કરતો.
ખેમા ઈવન બોલવાનું ગમે તે હંગાત કોળા ફાર જ બોલું છું.
આવું ના હોય પણ છો બેસીએ છીએ, હું બોલીએ છીએ બધું ભોન,
હું કેટલાય વખત ટકોર કરું છું પણ માનતા નહીં ખેમા, હોભળતા જ નહીં.
શો બેસીએ છીએ, હું કરીએ છીએ, હું બોલીએ છીએ બધું ભોન રાખવું પડે. કોકના મહિનામાં જાવ હોય હે કરીને દોત કાઢી નાખશે તો ચાલે ખરું?
ના ચાલે, ના ચાલે ખેમા,
તાણ બધા આવું હોય કોકના વિહોમ જ્યાં હોય અને ખૂણામાં બેસીને બાપડી બહેના ગોળી રોઈએ તો ચાલે ખરું?
ના.
જેમ
મોહનથાળ ખાવા જવાનું કરવું પડે ખેમા.
જેમ શોભતું હોય એમ શોભાય. ચમ દોડા બગલાની પોખ જેવા થયા છો ને?
એ ના થાવ તને ના ગમ્યું?
ના ના થો ને છો ને લ્યો
તારા જેવો કાઘરા જેવો જબ્બો પહેરીને તો નહીં ફરતો ને,
સરપંચ, આવું કાગડો નહીં કહેવાનો મન તો છે. બહાર નીકળે તો હું કોઈ ખબર પડતી નહીં એમ કહું છું. ગામમાં તો આવો નવો લુગડો પહેરતા નહીં એટલે પૂછ્યું.
બાર બહાર જવાનું છે ખેમા,
એટલે તને પૂછીને પહેરવાનો મારો નવો લુગરો?
એવી વાત નહીં યાર, આ શિવપુરનો મેળો ભરાય છે ને તે શેલડીઓ ખાવા જવું છે, પણ એકલો પડું છું. શું મા કાકાને કીધું પણ ઈવન ગુદામ પૈસા નહીં, આમ મારે એકલા છે રીતના જવું?
એટલે ખેમા મોઢાથી ખાવા કે બહેરામ ખાવા
એટલે
તારું નક્કી નહીં.
શેલડીઓ ખાવાની એમ
અલ્યા ભોણા ઘેર લેતો આવું તો ડંકો ડંકો બધાને હાલતા ફાવે કે અને મેળાનો મેળો થઈ જાય.
તે ખેમા બારસો માં સાધન કર્યું છે, બેસી જજો હજ.
હું વાત કરો છો?
ઓ વાહ, અરે એના માટે તો ભાઈ બેઠે જ કોઈ કીધું પેસેન્જર આવે તો લેતા જવું, એ જો અમારે ઉપાડી લઈ જવું છે.
ના ના બરોબર, તો તમે તમારા ભેગું મને લેતા જજો તાણે.
અરે ખેમા તમારે જેવા પૈસા લઈને આવજો ભાઈ, સરપંચ ની આશા ના આવતા.
ના ના આપણું ભાડું આવી જશે. સોમા કાકાનું એ ભાડું હું આલી દો, સોમા કાકાને લેતો આવ્યો.
રાતે જવાનું છે ખેમા, ગાડી કરી દીધી.
હાર તને મોડું થાય ને પેલા મુજી આવું બધું સગવડ કર,
કશો વાંધો નહીં, નકો
ચોકણજી આવ.
પૈસાની સગવડ કરતો આવું ને.
એ ખેમા જબ્બો બદલતો આવજે, નકર શિવપુરના મેળા તને બધા જો
ઓ કશો વાંધો નહીં. હમણાં મેળા આવ્યો છે શિવપુરના મેળાની શેલડી તો નહીં ખો, પણ મોમાના ઘેર જઈ અને દંડા ખાશો ખરા. જેલમાં ચક્કી પીસતા ના કરી નાખું ને તો મારું નામ ખેમા મૂર્છન નહીં. જિંદગીમાં મેળાનું નામ લઈશ કાળું હા ખાધું.
જોયું ભણા, એક પેસેન્જર કરતા કરતા બે થઈ ગયો ને.
આવા ખેમા જેવો જોડકો તો આપણા ગામમાં ઘણો છે, પોચ છે ને એટલે સીધો દસ થઈ જાય.
ના ના, આમાં આવી જ જાય. ખેમો આયા તા તો જવા માટે, પણ એકલા પડતા હતા એટલે આયા હે પાછા પાડી.
એનું પેલું પૂંછડાને જઈને કી આવે છે પાછો.
ના કીધું ને કશું હમણાં ટોપીને ભાડું હું આલી દે, પણ લઈ લઈએ મેળા.
એના વગર તો ખેમો એક ડગલું આગળ ના પર.
આપણો શું હતો, ભાડું હાલશે તો ખેમો હાલશે.
પણ આ જેવી અત્યારે શમલાની ને ખેમલાની ભાઈબંધી છે ને એવી જ મૂર્ચન ડોહાની ને પુંજા ડોહાની ભાઈબંધી હતી. અને પણ આ પાંચ જણ તો થઈ જાય છે જીવન મુસારા આવશે પાછો.
આવા કા ના આવા પૈસા વધારે લઈ લેજો. ત્યાં જ્યાં છેડી પછી એમ ના કહેતા પણ આ ચકડોળમાં બેહવા પૈસા નહીં લાવે એવું.
અને જીવણ તો ઊંચા ઊંચી ચકદોરવાની મત બેહાડીએ હા મુસો ફર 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 કરતી.
મોમા
આખી છે મણા લ્યો મેરામાં વાપરવાનું એ નીકળી ગયું પાછું તો.
ખેમાનું તો નહીં રહી ગયું, ખેમો તો નહીં ભૂલી ગયો કે જબ્બાન ગીજામાં નીકળી તો નહીં ગયું, કોઈ ભૂલી ગયું બીજું?
વાતોમાં વાતોમાં એવું જ થયેલું છે. પણ આ પૈસા હોય ને તો ના હોય તો એના પૈસા વાપરે જઈએ અને મેરો બતાવી જઈએ ને.
જોજો જોજો પૈસા જો હશે એટલા છે. આ પૈસા છે, પૈસા છે.
કોણા પૈસા નહીં. હમ ખેમલો બે નંબરનો ધંધો કરતો હોય એવું લાગે છે.
હે
ભલે જબ્બો ફાટેલો પહેરે પણ કોમ કારો કરતો હોય એવું લાગે છે. પણ હા ભૂલમાં નીકળી ગયેલો લાગે છે. આ વસ્તુ પણ આ જો હાથમાં આવી જાય ને તો પોલીસ સ્ટેશન આપણા દંડા ખાતામાં દમ નીકળી જાય.
હે આપણો નહીં લેવ
આ વસ્તુ આપણા પાસે ના રખાય. આ બે નંબરની વસ્તુ કહેવાય. પણ એ ખબર પડતી નહીં ખેમાના ખીચામાંથી કદી રૂપિયો ના પડે અને આવડું મોટું પાકીટ પડી ગયું એટલે. અને આ મેઠું મેઠું બોલતો તો પોપટના જેવું, એટલે મને તો એવું લાગે છે તારા મામાને ફસાવાનું તો નહીં કર્યું ને આ મૂર્તન્યા વાળા.
વાનું. આ ખેમલાનું નક્કી નહીં, આપણી દવા કઈ નાખ.
વાત તો સાચી કરી પણ હા આ મેઠું મેઠું બોલતો તો પણ ઇન્નમ નતો બોલતો. નકા આવડું મોટું પાકીટ કોઈ ભૂલી જાય ખરું?
હારી હારી વાતો કરતો હતો, કદી ના ભૂલી જાય. દેખાય કે ના દેખાય તો મારી નજર પડી જાય એટલે
પણ આ ફસાવાનું તો કર્યું જ છે તારા મામાનું હોય. હો
આપણો મેળો કાઢી નાખો તો ખેમલો.
વાત તો સાચી કરી પણ આ વસ્તુ લઈને હોય બેહી ના રહેવાય.
હમણાં ચકડોળમાં તો ચકડોળમાં પણ ચોકડો ખરા ને ધોકા ખાધા મરી જો પોલીસ સ્ટેશન.
લઈ લેજે લઈ લેજે વાનું ગમે ત્યાં ઓર કરતા આવીએ આજે હોય ઊભું નહીં રહું.
ખરેખર ખેમો તો ખેમો જ છે. હસબન્ડનો શિકાર સ્વતી ગોઠવી દે ને એ ખબર પડતી નહીં. હસબન્ડનો તો પ્રવાસમાં ગોઠવી નાખ્યું ને એમાં પ્રવાસમાં મજા આવી જાય. હા, ખેમા તો નાવે ફડે ને એનું કોમ એવું છે ને, ફડે મોરાતા આવી જાય. ખેમાનું કોમ જ એવું છે. કશો વાંધો નહીં, આપણે તો ફરવું જ છે ને. ખેમા કીધું કે ઠેલો લઈને સોમા કાકા આવી જજો, તે બે જોરમાં લુગરો લીધો છે. મેં બે દાડા ફરસ્યું કે જે ચાર દાડા મને લાગે અને રાજસ્થાનનું ગોઠવ્યું એવું લાગે, કેતો નહીં. કશો વાંધો નહીં, આ સુધી ખેમાય ખરા ને મારા ઘણા પૈસા વાપર્યા. એક વખત એનો પ્રવાસમાં નહીં લઈ જાય. હાલનું હોભરી છે ને તે ખુશ ખુશ થઈ ગયો હું. મને જલ્દી જવા દે ને કે ખેમાનું કોમ એવું પાછો બગડે કે સોમા કાકા તમે વળી લેટ પર ઠેકો.
આ તો દારો હારો ઉગ્યો છે, એક કોરી પરવાસ છે. એ ભગવાન માતાજી, લક્ષ્મી માતા, એટલા બધા ભર્યા છે ને મોય પાકીટમાં પૈસા તે ઉભરાઈને ભોય પડે છે. ના હોય તો આય હંતાઈ દે દે, નકર ખેમો ખરો ને મારા પાહન વપરાવે છે. આ સુધી મીજ વાપર્યા છે, પણ ના હોય તો મેરામાં તો એવું કરવું છે ને એકલા એકલા વાપરવું, ખેમાના જ ખર્ચો કરવા દેવો. આજ કેટલો દારો હારો ઉજ્યો છે. અને આ લુખ્ખાને ખરો ને ખેમાને આ પરત જરીને તો કેવું તો નહીં જ, નકર આ લુખ્ખો રહ્યો ને અડધો ભાગ પર આવશે, એટલે કેવું તો નહીં, ખોનગી જ રાખવું છે અને ખોનગી ખોનગી વાપરવા છે. બસ સ્ટેન્ડ આવી ગયો છે, ખેમો વાટ જોઈ છે, મને જલ્દી જવા દે.
આ માણસને એક હજાર વખત કીધું પણ કદી એના બાપે ટાઈમની વેલ્યુ નહીં કરી કે હોય એ ટાઈમની વેલ્યુ નહીં કરી. એટલે આ કાલે વગાડી વગાડીને કીધું તું કે સવારે સાત વાગે ગમે તે થાય વલ્લાવાળા બસ સ્ટેન્ડ આવીને બેસી જજો. શાનનો વાટ જોઈને બેસી રહ્યો છું. ઉપરથી મારે જે કામ કરવાનું હતું ને એ હું પૂરું કરીને તો વહેલો આવી ગયો છું. શરમ આવે છે કે નહીં આવતી? ઢોકળીમાં પાણી લઈને ડૂબી મરો.
આવી છે તને
શાનના શું આવ્યું છે ધન? શાનું કીધું તું આવવાનું? અત્યારે છેલ્લા વાગ્યા?
સમજેલા વાજા
આ તમારો બાપો માથા આવીને બેઠો જુઓ.
એટલે ફટાફટ યાર નહીં ધોઈ તૈયાર થઈને જપ્પલ લેખું બારું મેં મેલીને હેડ્યો.
તમે તો સારું છે બૈરું નહીં ને કે બપોરે બાર વગાડો. તમારે નખ પોલિશ કરવાની, તમારે માથું ઓળાવવાનું તું અંબોળો ગૂંથવા નેકળ્યો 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 તે કદી ટાઈમની વેલ્યુ કરી છે?
આ નેકળો ફટ દઈને માથામાં તેલ નાખવાય ને હીર્યો ટોપી પહેરી
કઈ કઈ મારી જીભ ગહાઈ ગઈ. શું કરવા મારું લોહી પીવા બેઠા છો?
સાધન જતું રહ્યું કે ને તો પછી આઈને તું બેસી જ રહ્યો છો કે હું કર્યું?
સાધન જતું રહ્યું તે. શોમા કાકા સાધન નહીં જતું રહ્યું, પણ અહીંથી ટાઈમ કોક સાધનમાં બેસી જઈએ તો આગળ ફટોફટ સાધન મળે. ખબર છે એમ નહીં પડતી? સાધો સુધી આવા નવા ભૂંડા રહો.
એ કેમાં તું મને કાલ રાતનું મને એક વિચાર આવી ગયો છે. તું
વળી પાછા તમારો વિચાર આપવા માંડ્યા.
તું એમ કહેતો હતો કે આપણે કે લેર કરશું ફરશું અને સરપંચને બૈરામ માર ખા, બૈરામ પડશે.
હા તે માર ખા. તમે આપણે બે જણા ફરવામાં રહીશું, મોજ કરશું અને એરા બધા ખરા ને મોમાના ઘેર દહ અને બરોબરના દંડા ખાહ. વર રાખજો તમે, જેમ દંડો પડશે ને એમ ખરતા ખેમા મૂર્છન યાદ આવશે.
હું વાત કરું છું
જેમ દંડો પડશે ને બૈરામાં એમ ખેમા મૂર્છન યાદ આવશે.
એ છે રીતના
વેલાય દવા કરી નાખી હોવાની.
હું વાત કર એમ નહીં, કાલે મથીને અમારે જમીન વેચવાનું મેર આવ્યો હતો અને ફડે ડુંગું ગાલી દીધું તું એને.
જિંદગીથી નડ્યો તો. હા શોમા કાકા બહુ લોબો માય દહ, છ મહિના સુધી તો લમણો નહીં કરી શકે બાર. ખેમા મૂર્છનના હોમો પડ્યો ને એ થળ મૂર્થી ગયો એવું સમજી લેવાનું.
હમ અને અમારો વારો ખરો ને એનું જ વાપરાશે.
એ એ પેલો બેઠો જો, એક કામ કરો, ફરે અડધો કલાક લેટ પડીએ, લેટ જવું છે પણ મોંમાં આવીને લઈ જાય ને તાણે મારા આત્માની શાંતિ થાય.
હા
ઓય બેઠા બેઠા જોઈ રહ્યો, એવા દંડા પડશે એવા દંડા પડશે ને ગાભો કાઢી નાખી ને.
અને પછી કેમાં પછી મોસ્તી ફળિયા ખુશીમાં ખુશીમાં હું તો કેવું અઠવાડિયે આવીએ છે ને પૈસા
શોમા કાકા પછી તો યા આપણો પરવાસ ઘેરથી આપણો પરવાસ ઘેરથી જ સુધરી જાય, ચિંતા કરશો નહીં.
બસ તન.
પેની નજર રાખો, હમણાં ખાખી વાળા આવશે. ઓહો.